નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. વર્ષ બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદ દેશભરને કરશે પરેશાન. જાન્યુઆરીમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. જાણીએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમામ લોકો સુધી શેર કરી દેજો. વર્ષ બે હજાર ચોવીસને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં દેશ અને દુનિયામાં હવામાનમાં ભારે ફેરફાર થશે તેવું જણાવ્યું છે. આ સાથે જ દક્ષિણ અમેરિકા અને યુરોપના ભાગોમાં હવામાનમાં મોટો પલટો આવશે, જ્યારે ગુજરાતમાં અવારનવાર કમોસમી વરસાદ જોવા મળી શકે છે. નવા વર્ષની શરૂઆત થઈ રહી છે ત્યારે વર્ષ બે હજાર ચોવીસનું હવામાન દેશ, દુનિયા અને ગુજરાત માટે કેવું રહેશે તેના અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે વિશ્વના કેટલાક ભાગોમાં ભારે ચક્રવાત સર્જાય છે, જ્યારે રાજ્યમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ભારે ફેરફાર આવશે. આ સાથે જ રાજ્ય અંગે હવામાન નિષ્ણાતે જણાવ્યું કે અરબ સાગરના ભેજના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ થશે, જેમાં ત્રણ અને ચાર જાન્યુઆરીએ અરબ સાગર સિસ્ટમ સક્રિય થશે. આ સાથે જ રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થશે. જાન્યુઆરીમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવવાની સંભાવના છે. બીજી બાજુ ચૌદ અને પંદર જાન્યુઆરીના ઉત્તરાયણ પર હવામાન કેવું રહેશે? તેમણે જણાવ્યું કે ઉત્તરાયણ ઉપર પણ ઠંડા પવનો ફૂંકાશે, પરંતુ રાજ્યમાં સાતથી દસ જાન્યુઆરી વચ્ચે પણ કમોસમી વરસાદ થશે. તેમજ જાન્યુઆરીમાં દેશના પંચોતેર ટકા ભાગોમાં કમોસમી વરસાદ થશે. તેમજ અરબ સાગરના ભેજના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની સંભાવના છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઘાટા વાદળો થવાની શક્યતાઓ છે. જો કે આ ઘાટા વાદળો સીમિત વિસ્તારોમાં હશે, જેમાં સાબરકાંઠાના કેટલાક ગામો સાથે જ દાહોદ, ગોધરા, અરવલ્લી અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. એક અને બે જાન્યુઆરી સુધી ઝાકળ વરસાદ જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ પણ પરેશ ગોસ્વામીએ કરેલી આગાહીમાં જણાવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઝાકળ અને વરસાદનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે તેવી સંભાવનાઓ પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.